નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ઘરનું સાચું સુખ વિષય પર. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. એક નાનકડા ગામમાં હર્ષદભાઈ નામના વડીલ રહેતા. તેઓએ આખું જીવન મહેનત કરી પોતાના ત્રણ બાળકોને મોટા કર્યા, બે પુત્ર અને એક પુત્રી. પણ હવે હર્ષદભાઈ વૃદ્ધ થયા હતા, ચાલવામાં પણ મુશ્કેલી થતી. એક દિવસ હર્ષદભાઈએ પોતાના પુત્રોને બોલાવીને કહ્યું, હવે હું વૃદ્ધ થઈ ગયો છું. તમારે સૌએ મળીને આ ઘર સંભાળવાનું છે. પણ ધ્યાન રાખજો, ઘર માત્ર દિવાલોનું બનેલું નથી, એ આપણા એકબીજાના સહકાર અને પ્રેમથી ટકેલું છે. શરૂઆતમાં બધું સારું ચાલતું હતું, પરંતુ ધીમે ધીમે નાના મોટા ઝઘડા શરૂ થવા લાગ્યા. કોણ વધુ કમાય છે, કોણ ઓછું આપે છે, કોણ કેટલો ખર્ચ કરે છે, આ પ્રશ્નોમાં ઘરનું વાતાવરણ તણાવભર્યું બન્યું. હર્ષદભાઈએ અનેક વાર સમજાવ્યું, પણ કોઈ સાંભળતું નહીં. એક દિવસ તેઓ ત્રણેય સંતાનોને એક પાંસળીનો જુડો આપ્યો અને કહ્યું, આ તોડી બતાવો. બધાએ પ્રયત્નો કર્યા, પણ કોઈ તોડી શક્યું નહીં. પછી તેમણે એક એક પાંસળી અલગ આપી. હવે બધાએ સહેલાઈથી તોડી નાખી. હર્ષદભાઈ સ્મિત કરીને બોલ્યા, જુઓ, જ્યારે બધી પાંસળીઓ એક સાથે છે ત્યારે કોઈ તોડી શકતું નથી, પરંતુ જ્યારે અલગ થઈ જાય તો કોઈ પણ એને તોડી શકે છે. આપણા જીવનમાં પણ આવું જ છે. આપણે બધા ભેગા રહીશું તો આપણને કોઈ તોડી શકે નહીં. પરંતુ સંતાનોને એ સમયે એ વાતનું મહત્ત્વ સમજાયું નહીં. કેટલાક મહિનાઓ પછી ઘરમાં ઝઘડો એટલો વધ્યો કે ત્રણેય અલગ થઈ ગયા. ઘર ત્રણ ભાગમાં વહેંચાયું અને પ્રેમના બાંધણ તૂટ્યા. આમને આમ વર્ષો વીતી ગયા. એક દિવસ હર્ષદભાઈ ગંભીર રીતે બીમાર પડ્યા. બધા સંતાનો પોતાના કામ ધંધામાં વ્યસ્ત હતા, ત્યારે હર્ષદભાઈની પુત્રી, જે બીજા ગામમાં લગ્ન કરીને ગઈ હતી, એ દોડી આવી. તેણે પોતાના ભાઈઓને કહ્યું, પપ્પા આખું જીવન આપણને એક રાખવાના પ્રયત્ન કરતા રહ્યા અને આજે તેઓ એકલા શ્વાસ લઈ રહ્યા છે. શું આવા સમયે પણ આપણે પપ્પાને એકલા રાખીશું? આ શબ્દો સાંભળી ભાઈઓ રડી પડ્યા. બધાએ એકસાથે હર્ષદભાઈનો હાથ પકડ્યો ને કહ્યું, પપ્પા, અમારાથી ભૂલ થઈ ગઈ છે, પણ અમને અમારી ભૂલનો પસ્તાવો થાય છે. અમને માફ કરી દો. અમે કસમ ખાઈએ છીએ કે આજથી અમે ભેગા રહીશું, કદી અલગ નહીં થઈએ. હર્ષદભાઈના ચહેરા પર શાંતિભર્યું સ્મિત આવ્યું અને ધીમેથી બોલ્યા, હવે મને શાંતિ થઈ. મારો પરિવાર ફરી એક થયો. તે રાત્રે હર્ષદભાઈનું નિધન થયું, પણ તેમના શબ્દો દરેકના હૃદયમાં સદાય માટે જીવંત રહી ગયા.
વાર્તાનો બોધ: પરિવાર એ ત્યાં હોય છે જ્યાં પ્રેમ, સમજણ અને એકતા રહે છે. પૈસા, સ્થાન કે સુવિધાઓ પછી આવે છે, પરંતુ પરિવારનો સંબંધ પહેલાં જાળવવા જોઈએ, કારણ કે આખરે ઘર કે પૈસા નહીં, પ્રેમ જ માણસને આશરો આપે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, કોમેન્ટ, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આભાર.